ચામા આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભારતના સૌથી મોટા દેડકા, એટલે કે ભારતીય બુલફ્રોગ વિશે. આ ફ્રોગને ઓળખવા માટે આપણે શું જોઈએ? તો ચાલો, આપણે આ રસપ્રદ જંતુના વિશે જાણીએ. આ ભારતીય બુલફ્રોગ, જેને વૈજ્ઞાનિક રીતે Hoplobatrachus tigrinus કહેવામાં આવે છે, તેની લંબાઈ 17 સેન્ટીમીટર સુધી પહોંચી શકે છે. આ દેડકાની ઓળખાણ માટે તેની ટાઈગર જેવી રેખાઓ અને રંગમાં ફેરફાર, જે કે કાંઠાના ભૂરાથી ઓલિવ લીલા સુધી હોય છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે તેને નજીકથી જુઓ તો એક વિશિષ્ટ રેખા જોવા મળશે, જે નાકના ટીપથી લઈને વેન્ટ સુધી જાય છે. આ રેખા તેને અન્ય દેડકાથી અલગ બનાવે છે. આ દેડકાઓ મોટાભાગે દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયાના કુદરતી અને કૃત્રિમ તાજા પાણીના જળાશયો, જેમ કે પાડીના ખેતરોમાં જોવા મળે છે. ભારત, પાકિસ્તાન, નેપાળ, બાંગ્લાદેશ અને મ્યાનમાર જેવા દેશોમાં આ ફ્રોગોનું નિવાસ છે. પરંતુ આ ફ્રોગો માત્ર આ દેશોમાં જ નથી, આને મેડાગાસ્કર, માલદીવ અને આંડમન આઇલેન્ડમાં પણ રજૂ કરવામાં આવ્યા છે. ચાલો હવે વાત કરીએ કે આ ભારતીય બુલફ્રોગ શું ખાય છે. આ દેડકા મુખ્યત્વે ઇન્વર્ટેબ્રેટ્સ, નાના સ્તનપાયી અને જીવજંતુ ખાય છે. ટેડપોલના તબક્કામાં આનો ખોરાક માંસાહારી હોય છે અને તે અન્ય ટેડપોલ્સ અને મચ્છર લાર્વા જેવા ઇન્વર્ટેબ્રેટ્સનો શિકાર કરે છે. આ બુલફ્રોગોનું જીવન અને આહાર વિશે વાત કરતા આપણે યાદ રાખવું જોઈએ કે દેડકા માત્ર જળાશયના આસપાસ જ નહીં, પરંતુ આપણા બાળપણની યાદો સાથે પણ જોડાયેલા છે. યાદ છે, જ્યારે વરસાદ આવે ત્યારે આપણે પાણીના ટુકડામાં બુલફ્રોગોને કૂદતા જોઈને આનંદ અનુભવતા હતા? તેમની કોકિંગની અવાજ અને ઊંચા આંખો અમને મનોરંજન આપતી હતી. દેડકાઓ આપણા પર્યાવરણમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ જળને શુદ્ધ રાખવામાં મદદ કરે છે, કારણ કે તેઓ આલ્ગે ખાય છે. આ રીતે ફ્રોગો પર્યાવરણના આરોગ્યને જાળવવામાં મદદ કરે છે. ભારતમાં 380 પ્રકારના દેડકાઓ અને ટોડ્સ નોંધાય છે. મધ્ય ભારતમાં લગભગ 20 પ્રકારના ફ્રોગો અને ટોડ્સ જોવા મળે છે. છેલ્લા દાયકામાં પશ્ચિમ ઘાટમાં નવા એમ્ફીબિયન જાતિઓની સંખ્યા નોંધપાત્ર રીતે વધી છે, જ્યાં હાલ 250થી વધુ માન્ય જાતિઓ છે. ચાલો હવે ભારતીય બુલફ્રોગ સિવાયના અન્ય કેટલાક રસપ્રદ ફ્રોગો વિશે જાણીએ. સામાન્ય ભારતીય ટોડ, સામાન્ય સ્કિટરિંગ ફ્રોગ, ક્રિકેટ ફ્રોગ અને અન્ય અનેક જાતિઓ છે. દરેક દેડકા પોતાની વિશેષતાઓ છે, જે તેમને અનોખા બનાવે છે. જ્યારે આપણે વાત કરીએ છીએ કે દેડકા કેવી રીતે જીવતા રહે છે, ત્યારે આપણે જાણીએ છીએ કે તેઓ ગરમીમાં અને ઠંડામાં જીવન જીવવા માટે કઈ રીતે અનુકૂળતા ધરાવે છે.
કેટલાક ફ્રોગો તો આલ્ગે અને અન્ય જીવજંતુઓનું શિકાર કરીને જળાશયમાં સ્વચ્છતા જાળવે છે. આ બધા ફ્રોગોનો મહત્વનો ભાગ છે આપણા પર્યાવરણમાં. પરંતુ શું તમે જાણો છો કે આજે 50%થી વધુ દેડકાઓની જાતિઓ વિલુપ્ત થવાની અણી ઉપર છે? આનું મુખ્ય કારણ છે તેમના નિવાસસ્થાનોનું નુકસાન અને બગડવું. આથી આપણે ફ્રોગો વિશે વધુ જાણવું જોઈએ અને તેમને બચાવવા માટે પ્રયાસ કરવો જોઈએ. આજે વિશ્વ ફ્રોગ દિવસ છે, જે દરેક વર્ષ 20 માર્ચે ઉજવાય છે. આ દિવસનો ઉદ્દેશ્ય વિવિધ ફ્રોગ જાતિઓ વિશે જાગૃતિ ફેલાવવાનો અને તેમને વિનાશથી બચાવવાનો છે. તો મિત્રો, આવો આપણે આ સુંદર અને મહત્વપૂર્ણ જીવજંતુઓને સાચવવા માટે એકસાથે પ્રયત્ન કરીએ. દેડકાઓ માત્ર આપણા બાળપણની યાદો નથી, પરંતુ પર્યાવરણના સંતુલન માટે પણ મહત્વપૂર્ણ છે. આ વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વધુ વિડિયો જોવા માટે આપના મિત્રોને શેર કરો. આભાર.